ભજીયાની સાથે ડુંગળી અને મરચાં. અરે વાહ, ભજીયાની સાથે મરચાં પણ, મરચાં ફ્રાય. તો તરબૂચ કેટલા આટલા? તો આ છે રોયકા ગામનું પાટિયું અને ભાઈલા ગામનો કેમ્પ, બાપા સીતારામની મઢુલિયા.
હમ.
અને અહીંયા સતત આ ઘાણો તમે જુઓ છો. લાસ્ટ ટાઈમનો વિડીયો જોયો છે ને ખ્યાલ આવી ગયો હશે.
બસ. હવામાં નાખી થોડી શૂટિંગ આવી જાય. હા, બસ. અને આમ થોડા થોડા તો બહાર રમતા.
નાખવાના જવાના પછી ઘાણ.
હા, ચાલુ જ છે.
અચ્છા એમ.
હવે હા, સુધી ચાલુ જ રહેશે. હો, હવે ઉભરો આવે ફર્સ્ટ ક્લાસ. મોટા મોટા ટુકડા કરે.
ભજીયાની સાથે મરચાં પણ.
મીઠું નાખી દઉં.
આપણે આયોજકોને દર વખતે પૂછતા હોઈએ છીએ, આ વખતે આપણે મહારાજને પૂછીએ. મિત્રો, ભજીયામાં તો તમારી માસ્ટરી લાગે છે, પણ સતત કેટલી કલાકો સુધી હાથ કામ કરતા રહે
હા, પબ્લિક આવે ત્યાં લગન હાથ ચાલુ જ રહે.
એમ? તો કે દિવસમાં કેટલા કલાક આરામ મળે એ કયો?
હા,
આરામ વારા ફરતી ચાલુ,
પબ્લિક હોય ત્યાં લગન આરામ ના મળે ને,
વારા ફરતી ચાલુ ને ચાલુ જ હોય.
ચાલુ ને ચાલુ જ હોય પબ્લિક.
ચાલુ ને ચાલુ જ હોય, એટલે તમારે પાછી શિફ્ટ કરવી પડતી હશે ને કે?
હા હા, વારાફરતી ચાલુ જ રાખવી.
વારા ફરતી ચાલુ જ હોય.
અચ્છા.
ના ના, લઈ જાવ એટલા.
ના ના, વાંધો નહીં, કાઢી લેવું.
પછી બોલો ને બીજું.
બધા એમાં કાઢી દે ને ભાઈ.
હમ.
કરો, પ્લેટ કરો. શું નામ તમારું?
ચંદુભાઈ.
ચંદુભાઈ, કેટલા વર્ષથી સેવા આપો છો?
આ અમારું પાંચમો કેમ્પ ચાલુ છે, 5 વર્ષથી.
5 વર્ષથી કેમ્પ ચાલુ છે.
હા,
એટલે આ રોયકામાં પહેલાં કરતા હતા, તમે સાથે સાથ સામેલ થઈ ગયા એમ?
સામેલ થઈ જાય.
અચ્છા, તો હવે કેટલી તમારે જરૂર પડે અંદાજે? કેટલા લોકોનો માઇન્ડમાં અંદાજો રાખ્યો હોય?
મહિનામાં અમે 5000 માણસની પબ્લિકની અંદાજ રાખ્યો હોય.
5000 માણસનો અંદાજો રાખ્યો હોય.
અંદાજ.
અને પછી એના માટેનું બેસન ને એ બધું પહેલાં જ મંગાવી રાખો કે વારા ફરતી વારા?
જેમ ખૂટે એમ લાયા કરે, સ્ટોક ખૂટવા નહીં દેવાનો.
તમે ક્યાંથી આવો છો?
ભાયલાથી, તાલુકો બાવળા.
અને તાલુકો? બાવળા.
હા.
વાહ. અને બીજી કઈ કઈ વસ્તુની સેવા કરો છો?
બીજું પાપડી, ચા, નાસ્તો અને ભજીયા.
પાપડી, ચા, નાસ્તો, ભજીયા.
ભજીયા, હા.
વાહ. એટલે દિવસમાં 5000 થઈ જાય કે ક્યારેક વધી જાય?
4 દિવસ માટે.
એ 4 દિવસમાં 5000 કે એક દિવસમાં 5000?
એક દિવસમાં તો 1000-1200 માણસ આવે.
1200 માણસો.
હા, એટલો આવે.
અને ભજીયામાં?
હા.
વાહ. એકચ્યુઅલી આ રોહિકા ગામનો કેમ્પ જે છે, આમ તો ભાઈલા ગામનો કેમ્પ કહેવાય, રોહિકાના પાટિયા પાસે બગોદરાથી ઓલમોસ્ટ 4-5 કિલોમીટર વચ્ચેનું ડિસ્ટન્સ થાય છે. અને આ કેમ્પની ખાસિયત એ છે કે આજુબાજુના ગામડાના ભેગા થઈને લોકો કરે છે. ભાઈકા છે, ભાઈલા છે, રોહિકા છે, અને એ બધા મિત્રો જે છે એ એક્સક્લુઝિવલી ભજીયા અને ચા પાણી માટે થઈને આ કેમ્પ ચલાવે છે. લોકો જે આગળ જમીને આવ્યા હોય અથવા આગળ જે જમવાનો જે પ્લાન બનાવવાનો હોય એ લોકો અહીંયા ઊભા રહીને થોડું લાઇટ નાસ્તો કરી શકે, વચ્ચે વચ્ચે કંટાળો ન આવે એટલા માટે થઈને આરામ પણ કરી શકે. અને ગાંઠિયાની બુંદીનો પણ સાથે સાથે પ્રસાદ હોય છે. એટલે જે લોકોને વધારે લાઇટ ખાવું હોય તો એ લોકો વધારે લાઇટ ખાઈને જઈ શકે. આવા તમને ઘણા બધા કેમ્પ જોવા મળશે. આટલી ગરમીની અંદર પણ જે છે લોકો પદયાત્રા જઈ રહ્યા છે એ જોઈને જ એમ થાય આપણને જુસ્સો ચડી જાય અને થાક લાગતો હોય ત્યારે આવા પ્રકારના સીન જે છે ને પાછા જોઈ લે ત્યારે ખબર પડે કે આપણે ગાડીમાં બેસીને પણ પરસેવો વળતો હોય. જ્યારે અત્યારના Chotila ની પદયાત્રાએ નીકળેલા લોકો 40થી લઈને 42 ડિગ્રીની વચ્ચે હાઈવે ઉપર ચાલીને જાય છે અને એ પણ 11 11 12 12 વાગે. અત્યારના ટ્રાફિક થોડો ધીમો એટલા માટે પડી ગયો છે કારણ કે વચ્ચે 2થી 3 કલાક લોકો કોઈ પણ કેમ્પની અંદર આરામ કરશે અને 4 વાગે ફરી પાછું પોતાનું પદયાત્રાની શરૂઆત કરી દેશે. રાત્રે પણ એવું થાય છે, ઓલમોસ્ટ 7 વાગ્યાથી 8 વાગ્યાથી લઈ અને રાત્રે 2:30 વાગ્યા સુધી એ લોકો રેસ્ટ લઈ લે છે. અને પછી વહેલી સવારે 3 વાગે, કારણ કે 3થી 10ની વચ્ચે એ લોકોએ બધું કવર કરી લેવાનું હોય ચાલીને. તો આ રીતે આ પદયાત્રા ચાલે છે. અહીંથી ઓલમોસ્ટ 4 કિલોમીટરના અંતરે બગોદરા છે ને બગોદરાથી 2થી 3 અલગ અલગ ફાટા ભેગા થાય છે, એટલે નળકંઠનો જેટલો વિસ્તાર છે એ બધો ત્યાં ભાગમાં ભેગા થઈ જશે. અને એનાથી આગળ જે ડોડિયા ચોકડી છે ત્યાંથી સુરેન્દ્રનગર અને વિરમગામથી આવતા લોકો જે છે એનો પટ્ટો ભેગો થઈ જશે. તો this is all about the પદયાત્રા. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં અને વિડીયો શેર જરૂરથી કરજો તમારા મિત્રો સાથે જે પદયાત્રા કરવાના હોય. પદયાત્રામાં શું શું ધ્યાન રાખવું એનો પણ એક એક્સક્લુઝિવ વિડીયો તમારા માટે મેં બનાવીને શેર કર્યો છે, એની પણ લિંક જે છે મિત્રો સાથે શેર કરજો. જય જય ગરવી ગુજરાત, જય માતાજી.